હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો લાઈક. હાલ હું છું સુરતમાં અને જે જે ઢોસા બહુ મોટું નામ છે. લગભગ કલાક દોઢ કલાકે વારો આવે વેઇટિંગમાં અને આજે ભરચક જે જે ઢોસા છે, તો આપણે મળીએ એના ટેસ્ટના ચાહકોને અને ઢોસાની પણ કેવી કેવી વેરાયટી છે એ પણ જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio ફોલો લાઈક.
મારે લીધું છે કે ચૂંદો ને બધું લીધું, સંભારા ચૂંદો.
રોલ ટ્રાય કરો, મજા આવશે. સર, ફૂડ કેવું આવે છે જે જે ઢોસાનું?
બહુ સરસ ફૂડ બનાવે છે. અમે આવી છીએ 4-5 વર્ષથી અહીંયા ખાવા. સિંગ તેલમાં પ્યોર, ગમે ત્યારે આવો એક સરખો ટેસ્ટ મળે છે અહીંયા. આ બધા મિત્રો આવ્યા છે કેનેડાથી, લંડનથી, બધાને લઈને આવ્યો છું ખાવા.
તો એક વખત ટેસ્ટ કરવા આવવા જેવું છે.
હા, શ્યોર શ્યોર.
સર, તો થોડુંક એડ્રેસ આપી દો ને, કઈ જગ્યાએ છે?
આપણે બાપા સીતારામ ચોક, રથ ચોક પાસે, પહેલા માળે જે જે ઢોસા.
સરસ, thank you.